બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ. દ્યોઃ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ શ્યામ શાંતિરેધિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. પ્રાચીન સમયની અંદર એકવાર ભગવાન ભોલેનાથ એ પોતે એ કૈલાસ પર્વત ઉપર બિરાજમાન હતા અને તેવા સમયે પાર્વતીજી એ ભગવાન ભોલેનાથને કહ્યું, હે પ્રભુ, હે પ્રાણનાથ, પૃથ્વી પરના લોકો ઘણી વખત એ પોતે ભગવાનનું નામ એ લેતા હોય છે, ઘણા બધા ભક્તો હોય છે, પરંતુ જો કોઈ નાસ્તિક હોય અને એકવાર જો રાધાજીનું નામ લે તો એ જે છે કે જેણે રાધાજીનું એકવાર નામ લીધું તો તેને શું પુણ્ય મળે, તેનું સ્થાન એ કઈ જગ્યાએ બિરાજમાન થાય આપ કહેશો? ત્યારે ભગવાન ભોલેનાથે કહ્યું પાર્વતીજીને કે હે દેવી, હું એક કથા કહું છું, એ કથાના માધ્યમથી આપને સમજાઈ જશે. તો હે દેવી, આપ સાંભળો. પ્રાચીન સમયમાં એક નગર હતું. આ નગરની અંદર એક શેઠ રહેતા હતા. આ શેઠ પોતે ધનવાન હતા અને ઘણા બધા વર્ષો પછી એમણે પોતાના ઘરે શ્રીમદ ભાગવત કથામૃતની કથા એ બેસાડી હતી, એટલે કથા કરાવડાવી હતી. હવે આ જ્યારે ભાગવતની કથા થતી હતી ત્યારે ભગવાનના ચરિત્રોની કથા એ ખૂબ મન લગાડી અને સાંભળતા હતા. અને એક વખત એવું બન્યું કે શ્રીમદ ભાગવત કથામૃતના 6 દિવસ પૂરા થયા એટલે છઠ્ઠા દિવસે એ પોતે એ પંડાલની અંદર બેઠા બેઠા એ પોતે રડતા હતા. એટલે આ જે સંત મહાત્મા કે જે ભાગવતની જે કથા કરતા હતા, કથાકાર હતા, એમણે એમને બોલાવ્યા અને શેઠને પૂછ્યું કે શેઠ, આપને શું દુઃખ પડ્યું? આપણે કથા સાંભળવાથી શું તકલીફ પડી તે આપ રડો છો? ત્યારે આ જે શેઠ હતા એમણે કહ્યું મહાત્માજીને કે હું કથા સાંભળતો હતો ત્યારે મને ખૂબ જ રસ હતો અને હું ખૂબ આનંદિત થતો હતો, પરંતુ મારો જે ભાઈ છે નાનો એ કથા સાંભળતો નથી, તો એની મુક્તિ મળશે કે નહીં? કારણ કે ભગવાનની અંદર માનવા તૈયાર થતો જ નથી, અતિશય નાસ્તિક છે. ત્યારે આ જે મહાત્માજી હતા કે જેમણે ભાગવતની કથા કરી હતી, એમણે એ શેઠને કહ્યું, તમે એની ચિંતા કરશો નહીં, કારણ કે અમારો જે અવતાર છે સંતો મહાત્માનો, તે ઘણા બધા જીવોને એ ભક્તિ કરાવડાવવા માટે છે, ભગવાનનું નામ લેવડાવવા માટે છે. એટલે હું તમારા ભાઈને કથા પૂરી થયા પછી સંધ્યા સમયે હું બોલાવીશ અને એમની સાથે હું વાત કરીશ. સંધ્યાનો સમય થયો. મોટા ભાઈએ નાના ભાઈને વાત કરી કે મહાત્માજી આપણા ઘરે છે, આપ દર્શન કરવા આવો. તો એ નાના ભાઈએ એ મોટા ભાઈ જે શેઠ હતા એમને ના પાડી દીધી ચોખ્ખી, હું ભગવાનમાં માનતો નથી, એવા સંતો મહાત્માઓને હું ભગવાન માનતો નથી, તમે ખવડાવો પીવડાવો અને એમની આગતા જાગતા કરો, બાકી મારા માટે એ ભગવાન નથી, કે દુનિયાની અંદર પણ ભગવાન નથી, હું ઘણો બધો નાસ્તિક છું. એમ જે મોટા ભાઈ હતા જે શેઠ, એમને નાના ભાઈએ કહ્યું. આ વાત સંત મહાત્માને આ મોટા ભાઈએ કરી. એટલે સંત મહાત્માએ કહ્યું કે તમે ચિંતા ના કરતા, ચાલો આપણે બંને એ નાના ભાઈને ઘેર જઈએ. એટલે જે કથાકાર હતા એ પોતે અને જે શેઠ હતા એ શેઠ, આ બંને પોતાના નાના ભાઈને ઘેર જાય છે અને નાના ભાઈને વાત કરે છે, આ જે સંત મહાત્મા હતા તે, કે તમે ભગવાનનું એટલે કે રાધાજીનું નામ લો. ત્યારે આ જે નાના ભાઈ હતા શેઠના, એમણે ના પાડી, હું નાસ્તિક છું, હું ભગવાનમાં માનતો નથી, તમને પણ માનતો નથી, માટે મારે રાધાજીનું નામ લેવું નથી. બોલો એમ તો કે હા. એટલે આ સંત મહાત્માએ ફરીથી હાથ જોડી વિનંતી કરી કે તમે રાધાજીનું નામ લો. છતાં પણ આમ બે ત્રણ વાર સંત મહાત્માજીએ કહ્યું, પરંતુ આ જે નાના ભાઈ હતા શેઠના, એમણે માન્યું નહીં. પછી આ જે સંત મહાત્મા હતા એમણે તેમની પાસે એ ગંગાજળ હતું. એ ગંગાજળ કાઢી અને હાથની અંદર અંજલિ લીધી અને ભગવાનનો સંકલ્પ કર્યો કે હે પ્રભુ, આમની સદબુદ્ધિ સુધારો. આમ કરી અને પછી એમના ઉપર છોંટી અને પછી હાથ જોડી અને સંત મહાત્માએ કહ્યું કે રાધાજીનું નામ તમે બોલો. ત્યાર પછી આ નાના ભાઈ રાધાજીનું નામ બોલ્યા. હવે રાધાજીનું નામ બોલ્યા ખરા, પરંતુ છતાં પણ ભગવાનની અંદર આસ્થા નહીં. એટલે આ જે મહાત્મા હતા એમણે એમને કહ્યું કે તમારી મુક્તિ થઈ ગઈ, તમારો મોક્ષ થઈ ગયો. એક વાર પણ રાધાજીનું નામ લીધું એટલે આપણો મોક્ષ એ ચોક્કસ છે. આમ કરી અને જે મહાત્મા હતા એ પોતાના પંડાલમાં આવે છે, કથા પૂરી કરે છે. ત્યાર પછી ઘણા બધા સમય પછી યમલોકની અંદરથી યમના દૂતો, બે યમદૂતો, આજે પેલા નાના ભાઈ હતા કે જે પોતાના નાસ્તિક હતા અને રાધાજીનું નામ લીધું હતું, એમની પાસે આવ્યા અને એ જીવને લઈ અને પોતે એ યમરાજા પાસે પહોંચ્યા. યમરાજાએ ચિત્રલેખાને બોલાવ્યા અને વાત કરી કે આમનો પાપ પુણ્ય બતાવો કે જેથી આપણે એમને સ્વર્ગે નરક આપી શકીએ. ત્યાર પછી જ્યારે ચિત્રલેખાએ જોયું તો આ ભાઈ નાસ્તિક હતા એટલે પાપ તો કર્યું હતું, પરંતુ તેમના જીવનની અંદર એકવાર રાધાજીનું નામ એ બોલ્યા હતા એટલે એનું પણ પુણ્ય એમની પાસે સંગ્રહાયેલું છે. તો એમને આપણે શું સજા કરવી? એટલે જે યમરાજા હતા એમણે કહ્યું કે આમને પાપ કર્યા છે માટે નરકના દર્શન કરાવો. ત્યાર પછી એમને એ આપણે બ્રહ્માજી પાસે મોકલવા પડે, કારણ કે એકવાર જો રાધાજીનું નામ લીધું હોય તો એમને શું પુણ્ય પ્રાપ્ત થાય એ મને ખબર નથી, માટે બ્રહ્માજી પાસે આપણે મોકલીશું. એટલે આ જે પાપી જીવ હતો, જે નાસ્તિક હતો, એમને નરકના દર્શન કરાવ્યા એટલે એ પોતે હાય ખાઈ ગયો કા હા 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 હા, મેં મારા જીવનની અંદર કેટલી ગંભીર ભૂલો કરી છે, જેટલું મેં પાપ કર્યું છે, તો મને એકવાર નરકના દર્શન કરવા મળ્યા અને હવે મારે બ્રહ્માજી પાસે જવાનું છે. એટલે બ્રહ્મલોકની અંદર આ જે યમરાજાના દેવદૂતો હતા ને, એ એ બ્રહ્માજી પાસે પહોંચ્યા. બ્રહ્મલોકની અંદર બ્રહ્માજીને વિનંતી કરી, આ હમણે એકવાર રાધાજીનું નામ લીધું છે તો એનું પુણ્ય એ કેવી રીતે પ્રાપ્ત થાય અને એમનો વાસ ક્યાં થાય આ બતાવો. ત્યારે આ દૂતોએ કહ્યું, ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આ તમારે જાણવું હોય તો તમારે ભગવાન વિષ્ણુ પાસે જવું પડે. એટલે વિષ્ણુ લોકની અંદર આ જે પેલા નાસ્તિકભાઈ હતા એમને લઈને ગયા ને વિષ્ણુ ભગવાનને હાથ જોડ્યા. દેવદૂતોએ વાત કરી, આ જે ભાઈ છે જીવાત્મા, એમણે એકવાર રાધાજીનું નામ લીધું છે તો એમનો વાસ એ અમારે ક્યાં કરવો? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું છે કે તમે ભોલેનાથ પાસે જાઓ. એટલે ભોલેનાથ પાસે આ યમના દૂતો પેલો જે નાસ્તિકભાઈ હતો એ જીવાત્માને લઈ ગયા. ભોલેનાથને હાથ જોડ્યા, વિનંતી કરી દેવદૂતોએ, હે પ્રભુ, આ જીવાત્માને અમે લાવ્યા છીએ, એમણે એકવાર રાધાજીનું નામ સંત મહાત્માને કહેવાથી લીધું છે, અમારે એમને અંત સમયે ક્યાં વાસ કરવો? ત્યારે આ ભોલેનાથે કહ્યું કે આનો જવાબ તમને ભગવાન કૃષ્ણ જ આપી શકશે. એટલે આ જે યમના દૂતો હતા એ ગોલોકની અંદર આ યમદૂતો આ જે નાસ્તિક જીવાત્મા હતો એને લઈને ગયા અને એ ગોલોકની અંદર ગયા પછી રાધા કૃષ્ણ એ પોતે એક હિંડોળાની અંદર બિરાજમાન હતા. ત્યાં દેવદૂતો ગયા આ પાપી જીવાત્માને લઈને કે જેમણે એકવાર સંત મહાત્માને કહેવાથી એ રાધાજીનું નામ લીધું હતું. એટલે દેવદૂતોએ હાથ જોડી અને ભગવાન કૃષ્ણને વિનંતી કરી, હે પ્રભુ, આ જીવાત્મા નાસ્તિક હતો, પણ શ્રીમદ ભાગવત કથામૃતની અંદર તેમના ભાઈ મોટા ભાઈ ધનવાન હતા શેઠ, એમણે સાંભળીને એમના ભાઈ પાસે સંત મહાત્માને લઈ ગયા ને એમણે એકવાર રાધાજીનું નામ લેવડાવ્યું છે, તો અંત સમયે અમારે એમનો ક્યાં વાસ કરવો? એટલે ભગવાન કૃષ્ણએ કહ્યું કે આનો જવાબ તો રાધાજી જ આપી શકશે. એટલે તેમની પાસે રાધાજી બિરાજમાન હતા અને એ ભગવાન કૃષ્ણએ રાધાજીને કહ્યું. એટલે રાધાજી બોલે, હે પ્રભુ, એકવાર મારું નામ લીધું છે તો તેમને આ ગોલોકના દર્શન થયા છે, એનાથી બીજું કયું પુણ્ય પ્રાપ્ત થઈ શકે? માટે એમનો વાસ આ ગોલોકની અંદર આપના ચરણોની અંદર થશે. આમ રાધાજીએ ભગવાન કૃષ્ણને કહ્યું. એટલે આ જે નાસ્તિક જીવાત્મા હતો તેમનો વાસ ભગવાન કૃષ્ણના ચરણોની અંદર થયો, ગોલોકની અંદર થયું. માટે ભાઈઓ, આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે કૈલાસ પર્વતની અંદર માતા પાર્વતીજીએ ભોલેનાથને પ્રશ્ન પૂછ્યો એટલે ભોલેનાથે આ મૂળ દ્રષ્ટાંત આપીને સમજાવ્યું છે કે જો એકવાર પણ રાધાજીનું નામ લેવામાં આવે તો ગોલોકની અંદર વાસ થાય છે. માટે આપણે સતત ભગવાનનું નામ એ સ્મરણ કરીશું તો આપણા બધાનો પણ ગોલોકની અંદર વાસ થશે. ચાલતો એ ડગલે ડગલે ભગવાનનું નામ લેવું, આંખના પલકારે મટકારે પણ ભગવાનનું નામ લેવું, કથા સાંભળીને પણ ભગવાનની કથાનું મનન કરવું, ચિત્તની અંદર એનું ચિંતન કરવું, શ્વાસે શ્વાસે ભગવાનને જે ફૂલ એ ધરાવ્યા હોય એ ફૂલ અને તુલસી એ ચરણામૃતની અંદર મૂક્યા હોય એમની સુગંધ આપણા શ્વાસે શ્વાસે લેવી અને આપણા હૃદયની અંદર ભગવાન કૃષ્ણ ભગવાનને બિરાજમાન કરવા. આમ આપણે તમામ ક્રિયાને વિશે ભગવાનને યાદ કરીશું. હરતા ફરતા હરીને હૈયે ધારીએ રે, રૂડું લક્ષ્મી નારાયણ નામ નિત્ય સંભારીએ રે. સંસાર સે સુખ દુઃખનો દરિયો, તેમ તરી શકે કોઈક જ તરિયો. સંત સમાગમ, અરે સંત સમાગમ કરીને મનને મારીએ રે, રૂડું લક્ષ્મી નારાયણ નામ નિત્ય સંભારીએ રે. માટે આમ આપણે આપણા જીવનની અંદર સતત ભગવાનનું સ્મરણ કરી અને આપણે ગોલોક પ્રાપ્ત કરીએ. એ જ આજના શબ્દને પ્રથમ બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.